પાંચ ગામ વિશે મેળો ભરાય બહુ બહુ મોટો.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
હવે મને ચક્કર આવવા મળશે યાર.
Like me, open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me. Got enough love in myself, in my psyche. You should have the same in your brain nightly. If you wanna taste it, you can fucking try me. If you wanna hate, you know where to find me. And if you go and hate.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા છો ફેમિલી? તમને ખબર જ હશે, કાલે અમે રોકાણા હતા રિસોર્ટમાં ને એમાં એવું છે કે આજે અમારે જલ્દી જલ્દી નીકળવાનું છે, કેમ કે જવાનું છે મેળામાં ને આમ તો ઘરે જવાનું છે. તો રસ્તામાં એક જગ્યાએ મેળો આવે છે, તો ત્યાં મેળામાં જવાનું છે. ને રમેશભાઈ અમારે કાલે સાંજે દરેક ટી શર્ટ ને એવું ધોઈ નાખ્યું ને એમાં મેળ આવી ગયો મારે. વાહ રમેશભાઈ વાહ, વાહ.
મોકા મળી ગયો ને.
મોટા આપણે પછી મોડું થાય, મેળામાં જવાનું.
હાલો.
ગાડી તેરા ભાઈ ચલાએગા. પેલા છે ને ફેમિલી ચા પીતા જઈએ આપણે. વાહ. ફેમિલી એક રસ્તામાં બ્રેક લઈ લીધો છે ને અત્યારે પૂગી ગયા છે ડેડા ને અહીંયા છે એક આશ્રમ ને, તો આશ્રમ ઉપર દર્શન કરવા આવ્યા છે ને મારા પપ્પાની છે ને બધા અહીંયા સેવામાં આવે. અને આ રાઈનો નજારો જો કંઈક મસ્ત, આખું ગામ બધા મસ્ત ડુંગરા પર દર્શન કરી લીધા. અમે ઉતાવળ એટલે કરતા કેમ કે છે ને મેળામાં જવું છે. અત્યારે 10 વાગી જશે, કલાકથી નીકળ્યા છે. અત્યારે એક બ્રેક લઈ લીધો તો ઘડીક વાર અહીંયા બેસી એ પછી પાછા નીકળીએ. આ જે નીચે આશ્રમ છે ને આ આશ્રમમાં મારા પપ્પાની સેવા કરવા આવે. ચાલો સર નીકળશું.
હા.
ફેમિલી મેળામાં પૂકી ગયા ને ફટાફટ આ બાજુ એ કેમ કે ભાઈ એટલા બધા Subscriber મળી ગયા ને બધા રસ્તા બ્લોક થઈ ગયા છે. અમારા એમજીભાઈ ને એને આવેલા છે, એમને જલ્દી જલ્દી દરિયાકાંઠે પુગાડી દીધા. ને અહીંયા છે ને પાંચ ગામ વિશે મેળો ભરાય બહુ બહુ મોટો. પિંગલેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા દરિયામાં. અત્યારે અમે આવ્યા છીએ મેળો, મેં કીધું છે ને રસ્તામાં આડું આવે છે તો બહુ નામ સાંભળ્યું હતું, તો પહેલી વાર આવ્યા હતા. તો ફેમિલી મળી ગયા છે Subscriber તો કેટલા બધા બધા ભાઈબંધો. હા,
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
હવે મને ચક્કર આવવા મળશે યાર. ફેમિલી અડધી કલાક થઈ ગઈ, મને હલવા ત્યાં દીધો નથી. પછી આવડા લોકો મને આમ આગો લઈને વહી આવ્યા છે, કેમ કે ભાઈ ને Subscriber લાટ બધા મળી ગયા હતા ને આ મિત્રો આરે બધા આરે શું કહેવાય નાસ્તો કરવા આવી ગયા છે એમજીભાઈ ને બધા. હવે નાસ્તો કરી લઈ. ફેમિલી નાસ્તો કરી લેતા ને બહુ બધા Subscriber મળી ગયા ને ભાઈ હવે આ મેળો થાય કે ન થાય ખબર નથી. હવે જાય છે નાથની પાછો આમ નીકળી જવાનું છે ને પાછા આમ આવ્યા હતા.
તો અમે મેળો કરીને એ આવ્યા છે બહાર ગામમાં. આવડે મને બહાર ગામમાં લઈને એ આવ્યા છે એમજીભાઈની, કેમ કે ભાઈ હાલો એમજીભાઈ, મિલા આવે.
ટ્રાફિક હતી.
હાલો ભાઈ. તો અત્યારે અમે આવી જશે અમારા ગામના મેળામાં, મહાદેવના દર્શન કરી લીધા. ઓલે પર દર્શન કરવા મહાદેવના જતા ત્યાં એટલું ટ્રાફિક થઈ ગયું ને એટલા બધા Subscriber મળી ગયા. ત્યાં પોલીસવાળા હતા, એ કહે કે જનકભાઈ તમે કે વૈયા જાવ ત્યાંથી. તો પછી અમે ત્યાંથી વૈયા ગયા, કેમ કે ત્યાં પછી ઊભું રહેવાય એમ જ નહોતું. એટલા બધા Subscriber મળ્યા ને એ ભાઈ તમારા બધાનો પ્રેમ છે. તો બસ અમારા ગામનો મેળો હતો, ત્યાં આવી ગયા, મહાદેવના દર્શન કરી લીધા ને વાહ વાહ જો અહીં ભેગા થઈ ગયા. અત્યારે મેળો તો છે ને આમ પૂરો થઈ ગયો. અમારે અહીં જો સપ્તાહ હતી ને ઓલો વખતે, અત્યારે તો બધું ઓલું થઈ ગયું. તો અહીં મેળો ભરાણો, મેળો તો પૂરો થઈ ગયો, પણ જાય મેળામાં આટા મારવા. અહીંયા પીગા હતા તો મેળો તો હાવ પૂરો થઈ ગયો, કાંઈ નથી. લ્યો અત્યારે 3 વાગી જાય એટલે પૂરો થઈ ગયો. તો મેળો તો પૂરો થઈ ગયો. તો હવે આ બેને છે ને ઘેરે ઠલવી, એટલે મને મૂકવા આવશો કા તમે? ગાડી મારી ત્યાં. મેળો તો પૂરો થઈ ગયો, તો હવે ભાજી ઘેરે. ફેમિલી પૂગી જશે ઘરે. આશુબેન વાટે હતા મેળા.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને મારા જનકભાઈ ઘેરે બી આવ્યા છે.
મેળામાં જવાનો તો ફોન આવ્યો કે મેં કીધું અમે તો મેળો કરીને આવે છે મારા મમ્મી.
હંતાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને અમારે જનકભાઈ ને રમેશભાઈ જાત્રા કરીને આવ્યા. સુખી રહો માડી, અમારા ઘટપણ પાવા.
એક ભાઈને મુકતા આવ્યા વાટ. વાહ, સા પાજો મારી માથું દુખવા માંડ્યું છે મને અત્યારે.
સુખી રહો ને મા બાપની સેવા કરો ને અમારા ઘટપણ પાવો ને 100 વર્ષ ના થાવ.
વાહ, મારી બેને સા બને નાખ્યો ભાઈ.
માર ભાઈ ડૂકી ગયેલો હતો, માથું દુખતું ને સા પાઈ દે.
વાહ, એમને તો હું તો ઘડીક વાર હોઈ ગયો તો થાકી ગયો ને, એટલે અત્યારે આશુબેને બનાવી નાખ્યું છે જમવાનું ને પપ્પા આવી આવ્યા છે ગામમાંથી.
બકાલું વેચવા ગયા ભાઈ, બીજું શું હોય અમારે? જય ભોળાનાથ ને બાપા સીતારામભાઈ.
વાહ, ભજીયા બનાવ્યા છે આજ, ભજીયા ભજીયા બનાવી નાખ્યા છે લાટ બધા.
સુખી રહો ભાઈ.
જમી લીધું, હું તો હું તો અત્યાર સુધી પપ્પા ગામમાં લેવા કે ખબર નથી. હવે કરવાનો છે Vlog એડિટ ને મેળામાં તો હું કાંઈ શૂટ જ નથી કરી શક્યો, એટલે જ હું તમને ઘણી વાર કહેતો હોય કે ગમે ત્યાં બહાર ગયેલો હોય તો બ્લોગિંગ ઓછું કરું. તો એનું મેઇન રીઝન આ જ છે કે બધા Subscriber ને મળે તો પછી એના કારણે પછી બ્લોગિંગ ઓછું કરું, પણ મજા આવે એમ. ને આજ એ બાજુ જો તો ત્યાં 5 ગામનો મેળો હતો એમ કહેતા, તો આજ જેટલા ફેમિલી Subscriber ભેગા છે ને એટલા ખોજ્યા ભેગા નહીં છે ભાઈ. જેટલે હું દર વખતે ગમે ત્યાં જાઉં ને તો જેમ બને એમ વધતા જ જાય છે બધાય. તમે મળો ને ભાઈ, કોઈને ખોટું લાગ્યું હોય ને તો સોરી મારા તરફથી. ને જો મને જેટલા મળ્યા ને એટલા બધાએ અમે ફોટો પડાવ્યો, એના કારણે પછી ત્યાંથી મેળામાંથી નીકળી ગયા ફટાફટ. ને બસ યાર, આજ તો હાવ થાકી ગયેલો છું, તો અત્યારે એડિટિંગ કરીને હુઈ જવાનું છે. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.